ગુંડા ગેંગ પર તવાઈ બોલાવવા સરકાર એક્શનમાં છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે મહત્વપૂર્ણ બેઠક પણ યોજવામાં આવી છે. જી હા, એક મોટી ખબર, DGP વિકાસ સહાય, એમ.કે. દાસ પણ બેઠકમાં હાજર છે. તમામ જિલ્લાના પોલીસ વડા, રેન્જ વડા પણ ઓનલાઈન જોડાયા છે. તમામ પોલીસ કમિશનર, DIG પણ ઓનલાઈન જોડાયા છે. રાજ્યના ખૂંખાર ગુંડાઓ પર ગાડીઓ કસવાની તૈયારી છે. આતંક ફેલાવનારા અસામાજિક તત્વો પર લગામ લાગશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ગુંડા તત્વોને સ્પષ્ટ ચેતવણી છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સીધો સટ મેસેજ આપી દેવાયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુંડા તત્વોને સ્પષ્ટ ચેતવણી મેસેજ આપી દીધો છે કે આતંક ફેલાવનારા અસામાજિક તત્વો સુધરી જાય, નહીં તો પછી કાયદાનો ગાળિયો કસાશે તમારા પર. જે રીતે ઘટનાક્રમ સર્જાઈ રહ્યું છે ગુજરાતની અંદર, અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને ત્યાર પછી જે રીતે પોલીસે પણ સ્ટ્રિક્ટ એક્શન લીધા છે, હવે આતંક ફેલાવનારા અસામાજિક તત્વો પર લાગશે લગામ.